હૃદયમાં જે માનવનો ગમ સાચવે છે, હૃદયમાં જે માનવનો ગમ સાચવે છે, અસલમાં એ સાચો ધર્મ સાચવે છે. હૃદયમાં જે માનવનું ગમ સાચવે છે, અસલમાં એ સાચો ધર્મ સાચવે છે. કે મજબૂર મન શું શર્મ સાચવે છે, જખમ એક જ છે જે જખમ સાચવે છે. કરારોની કલમે કલમ સાચવે છે, કરારોની કલમે કલમ સાચવે છે. દીવાના જીવનભર ભરમ સાચવે છે, દીવાના જીવનભર ભરમ સાચવે છે. અહીં મસ્તને લોક કમ સાચવે છે, અહીં મસ્તને લોક કમ સાચવે છે, સદા એને એના કદમ સાચવે છે. ઘણું સૂચવે છે જો સમજી શકો તો, ઘણું સૂચવે છે જો સમજી શકો તો, નયન વાત ભારે મભમ સાચવે છે, નયન વાત ભારે મભમ સાચવે છે. બહેકાવતી જે ફરે છે બધાને, બહેકાવતી જે ફરે છે બધાને, મને એ નજર દમબદમ સાચવે છે, મને એ નજર દમબદમ સાચવે છે. બધાને મળે મારા જેવું મુકદ્દર, બધાને મળે મારા જેવું મુકદ્દર, હું શાયર છું મુજને સનમ સાચવે છે. બધાને મળે મારા જેવું મુકદ્દર, હું શાયર છું મુજને સનમ સાચવે છે. મને એમ તો સાચવે કોઈ ક્યાંથી, મને એમ તો સાચવે કોઈ ક્યાંથી, મને એમ તો સાચવે કોઈ ક્યાંથી, મને જેમ મારા જખમ સાચવે છે, મને જેમ મારા જખમ સાચવે છે. નથી એમની મહેરબાની તો ઘાયલ, નથી એમની મહેરબાની તો ઘાયલ, તને કોણ જન્મો જન્મ સાચવે છે. નથી એમની મહેરબાની તો ઘાયલ, તને કોણ જન્મો જન્મ સાચવે છે. હૃદયમાં જે માનવનો ગમ સાચવે છે, અસલમાં એ સાચો ધર્મ સાચવે છે.